આ મિશન હોસ્પિટલ છે, એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કંઈક કારણોસરથી આગ લાગી ગઈ હતી. પરિસ્થિતિને ધ્યાને રાખતા 10થી 12 ગાડીઓ ઘટના સ્થળ ઉપર મોકલવામાં આવી હતી. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કંઈક સર્વર રૂમ અને એક્સરે રૂમની બાજુનો કોઈ રૂમ છે, એની અંદર ફાયર હતું. અત્યારે પરિસ્થિતિ કાબૂમાં છે, કોઈ એવો કેઝ્યુઅલિટીના મેસેજ નથી.
સાહેબ, કેટલા દર્દીઓને રેસ્ક્યુ કરે, કઈ જગ્યાએ એડમિટ કરાય એવું કંઈ?
રેસ્ક્યુ કરવાની કોઈ અમારે પરિસ્થિતિ થઈ ન હતી. અમે જ્યારે પહોંચ્યા ત્યાં સુધીમાં આ લોકોએ એમનો મેસેજ એવો હતો હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનનો કે બધાને દર્દીઓને એ લોકોએ સ્થળાંતરિત કરી નાખ્યા છે.
સાહેબ, ફાયર સુવિધા કઈ પ્રકારની હતી હોસ્પિટલની અંદર?
ઇન્સ્ટોલેશન જોવા મળેલા છે, ફાયરના ઇક્વિપમેન્ટ જોવા મળેલા છે, પણ હવે એમાં શું ક્ષતિ રહી ગયેલી છે અમે તપાસ કરીશું.
સાહેબ, ખામી હશે, કઈ પ્રકારે કાર્યવાહી કરાશે?
હવે તો ઉપરના એડમિનિસ્ટ્રેશનમાં અમે ચર્ચા કરીને આગળની કાર્યવાહી કરીશું.
કંટ્રોલમાં આગનો જે મેસેજ મળ્યો હતો એ અનુસંધાને સ્થાનિક પોલીસ બંદોબસ્તમાં નીચે આવી ગયેલી હતી. ફાયર બ્રિગેડની ટીમ પણ અહીંયા પહોંચી ગયેલી છે સમયસર અને ફાયરની ટીમ દ્વારા ચેક કરતા હોસ્પિટલમાં જે નીચે સ્ટોર રૂમ આવેલો છે એમાં એમના જણાવ્યા મુજબ કદાચ શોર્ટ સર્કિટના કારણે આગનો બનાવ બન્યો હોય એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું છે. આગ અત્યારે બિલકુલ કંટ્રોલમાં છે અને કોઈ જાનહાનિ નથી અને નીચે એક રૂમ કે બે રૂમમાં આગ લાગેલી છે, એના સિવાય કોઈ ઇસ્યુ નથી અને સ્મોક વધારે થઈ હતી અને સ્મોક વધારે ફેલાયેલી એવું છે. બાકી પેશન્ટ છે એ સામેની સાઈડે છે. હોસ્પિટલના જે સ્ટાફ છે એમને જણાવ્યું.
સાહેબ, કેટલા લોકો રેસ્ક્યુ કરે એવું કંઈ?
સ્ટાફ જે સામેની સાઈડ છે એટલે એમણે જે શિફ્ટ કરવા યોગ્ય લાગે છે, કારણ કે અત્યારે જે લાઇટને બંધ કર્યું છે એટલે એમણે પેશન્ટ શિફ્ટ કરી દેશે એમાં.
સાહેબ, કોઈ બેદરકારી અંદર જોવા કઈ બાબતે કોઈ?
હાલમાં તો અત્યારે આગ ઓલવેલી છે. ફાયરની ટીમ ચેક કરી અને પછી માહિતી આપશે.